નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવેશ ધીમર ધોરણ 9ના વિજ્ઞાન અને ટેકનોલોજીના વિષયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 2 અભ્યાસ કરી રહ્યા હતા, શું આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે કે નહીં? એની અંદર આપણે દ્રાવણોના પ્રકાર જેમ કે નિલંબિત દ્રાવણ વિશે લાસ્ટ વિડીયોની અંદર માહિતી મેળવી. આ ઉપરાંત ટિન્ડલ અસર કોને કહેવાય છે, કલીલ કણો કોને કહેવાય છે એના વિશે પણ માહિતી મેળવી. ફરી એક વખત હું નિલંબિત દ્રાવણ અને કલીલ દ્રાવણનો તફાવત સ્પષ્ટ કરી દઉં તમને. નિલંબિત દ્રાવણની અંદર અદ્રાવ્ય કણો એ દ્રાવણની અંદર તરતા હોય છે અને થોડા સમય પછી એ દ્રાવણને સ્થિર મૂકી રાખવામાં આવે તો એ દ્રાવણના અદ્રાવ્ય કણો છે પાત્રના તળિયે આવીને બેસી જાય છે. બરાબર છે. પહેલી અવસ્થાની અંદર જ્યારે પેલા અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય ત્યારે તમે પ્રકાશનું કિરણ પસાર કરો તો નિલંબિત કણો એ પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે, પરંતુ એક વખત એના કણો પાત્રના તળિયે બેસી જાય પછી તે પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરતા નથી. કલીલની વાત કરીએ, કલીલમાં પણ અદ્રાવ્ય કણો હોય પણ એ એટલા સૂક્ષ્મ હોય કે એને આપણે નરી આંખે જોઈ શકીએ નહીં. તેઓ વિક્ષેપિત અવસ્થામાં એ માધ્યમની અંદર તરતા હોય. બીજી એક વસ્તુ કે તેઓ પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે કોઈ પણ અવસ્થાની અંદર અને ટિન્ડલ અસર દર્શાવે. ટિન્ડલ અસર એટલે શું? તો જ્યારે તમે એ દ્રાવણમાંથી પ્રકાશના કિરણો પસાર કરો તો પ્રકાશનો એક પ્રજ્વલિત માર્ગ તમે જોઈ શકો, એને કહેવાય પ્રકાશનું પ્રકીર્ણન. એના કેટલાક ઉદાહરણો આપ્યા હતા કે ચોમાસાની અંદર આપણે ગાડીની હેડલાઇટમાંથી પ્રકાશનું બીમ જોઈ શકીએ છીએ. પછી ઘરની અંદર એક નાનું છિદ્ર હોય એમાંથી આવતો સૂર્યપ્રકાશ એ પણ એક પ્રકાશના ટિન્ડલ અસરનું જ ઉદાહરણ છે, જેમાં ધૂળના રજકણો પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છે કલીલ દ્રાવણના ગુણધર્મ લખો, જે પરીક્ષાની અંદર 3 ગુણમાં પૂછી શકાય. મોસ્ટ આઈએમપી છે, કારણ કે હવે અઘરા સવાલો તો આ પાઠમાંથી નીકળી ગયા છે એટલે આવા સવાલો પૂછવાની શક્યતા વધારે. શું કીધું છે? કલીલ દ્રાવણના ગુણધર્મ લખો. તો જેવી રીતે નિલંબિત દ્રાવણની અંદર આપણે પહેલો જ મુદ્દો લખ્યો હતો કે નિલંબિત દ્રાવણ કોને કહેવાય? નિલંબિત દ્રાવણ એ વિસમાંગ દ્રાવણ છે. તો આની અંદર પણ આપણે એ જ લખીશું કે કલીલ દ્રાવણ એ વિસમાંગ મિશ્રણ છે, પરંતુ તે તો દેખાવમાં સમાંગ મિશ્રણ જેવા લાગે છે. કેમ? કારણ કે એની અંદર અદ્રાવ્યના કણો એટલા સૂક્ષ્મ હોય કે આપણે એને નરી આંખે જોઈ શકતા નથી. એટલે પહેલી નજરે તો આપણને દ્રાવણ કેવું લાગે? સમાંગ મિશ્રણ જેવું જ લાગે, પરંતુ એકચ્યુઅલીમાં તે સમાંગ મિશ્રણ નથી. તે કેવું છે? વિસમાંગ મિશ્રણ. એટલે અહીંયા લખ્યું છે કલીલ દ્રાવણ એ વિસમાંગ મિશ્રણ છે, પરંતુ દેખાવમાં તો તે સમાંગ મિશ્રણ જેવું જ લાગે છે. દ્રાવ્યના કણો દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં રહેલા હોય છે, જેને કલીલ કહેવાય છે. બરાબર ને? કલીલ દ્રાવણની અંદર વિક્ષેપિત કલા તરીકે દ્રાવ્ય હોય છે અને વિક્ષેપણ માધ્યમ તરીકે દ્રાવક હોય છે. એટલે કે દ્રવ્યના કણો એ દ્રાવકની અંદર વિક્ષેપિત અવસ્થામાં હોય છે, જેને કલીલ કહે છે. આ કલીલ કણો દ્રાવણમાં બધે જ પ્રસરણ પામેલા હોય છે. આ કલીલ કણો દ્રાવણની અંદર શું હોય? બધે જ પ્રસરણ પામેલા હોય છે. હવે કલીલ કણોને આપણે જો ગાળણ પદ્ધતિ વડે અલગ કરવા માંગતા હોય તો આ કલીલ કણોને આપણે ગાળણ પદ્ધતિ વડે અલગ કરી શકતા નથી, કારણ કે એ કણો કેટલા અતિ સૂક્ષ્મ છે. જો ગાળણ વડે તેને અલગ કરવામાં આવે તો એ ઓટોમેટિક પહેલાં ગાળણમાંથી નીકળી જ જવાના છે, પરંતુ તેને સેન્ટ્રીફ્યુગેશન જેવી પદ્ધતિ વડે અલગ કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આ સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ એ અલગીકરણની એક પદ્ધતિ છે, જેની અંદર સેન્ટ્રીફ્યુગલના નિયમ ઉપર, કેન્દ્રગામી બળના નિયમ ઉપર એ કામ કરે. એક પાત્ર હોય, આપણે તમે વિચારી લો તમારા ઘરનું વોશિંગ મશીન અથવા તો પેલું દહીં વલોવવાનું મશીન આવે ને, એ મશીન એવું જ હોય. એની અંદર છે ને જેને અલગ કરવાનો હોય એની અંદર ભરવામાં આવે મશીનની અંદર, ને પછી એને જોર જોરથી ગોળ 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 ફરાવવામાં આવે, જેના કારણે શું થાય? તો જે પેલા ભારે કણો હોય એ પાત્રના તળિયે બેસી જાય અને હલકા કણો ઉપરથી દૂર થઈ જાય. આ સેન્ટ્રીફ્યુગલ પદ્ધતિ છે. આપણે આ ધોરણની અંદર ભણવાના હતા આ ચેપ્ટરની અંદર, પરંતુ પેલા 30% કાપની અંદર તમારો એ પોર્શન નીકળી ગયો છે, એટલે હું તમને હવે એ ઉપરથી જ સમજાવીશ ખાલી, બરાબર છે? તો આની અંદર ચોથો મુદ્દો આવશે, તેમાં દ્રાવ્ય ઘટકને ગાળણ જેવી ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાતા નથી, પરંતુ તેને સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિથી અલગ કરી શકાય છે. તેના દ્રવ્યના કણો સાચા દ્રાવણ કરતાં મોટા, પરંતુ અદ્રાવ્ય ઘટકના કણ કરતાં નાના હોય છે. શું હોય છે? તેના દ્રાવ્ય ઘટકના કણો જે સાચો દ્રાવણનું દ્રાવ્ય ઘટક હોય એના કરતાં મોટા હોય, પરંતુ અદ્રાવ્ય ઘટકના ઘટક કણ કરતાં કેવા હોય છે? નાના હોય છે. આગળ, તે પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે. બરાબર છે? શું કરે છે? પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે, જેને શું કહેવામાં આવે છે? ટિન્ડલ અસર કહેવામાં આવે છે. આવી જ ટિન્ડલ અસર આપણે બંધ રૂમમાં ઝીણા છિદ્ર દ્વારા બહારથી આવતા પ્રકાશમાંથી જોઈ શકીએ છીએ. તો કલીલ દ્રાવણ ટિન્ડલ અસર દર્શાવે છે, એ તો આપણે ભણી જ ગયા છે. આગળ, જો કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા વગર સાકી મૂકવામાં આવે તો તેના કણો નીચે બેસી જતા નથી. આથી તે કેવા છે? સ્થાયી.
જો પાત્રના કણો તળિયે નીચે બેસી જાય તો એને અસ્થાયી કહેવામાં આવે. શું કહેવામાં આવે એને? અસ્થાયી. પરંતુ કલીલ કણો સાથે આવું થતું નથી. કલીલના કણો પાત્રના તળિયે બેસી ન જાય એટલે એને કેવા કહેવામાં આવે? સ્થાયી. અને આથી જ તો ગમે ત્યારે તમે કલીલ કણોની અંદરથી પ્રકાશનું કિરણ પસાર કરો એ તમને ટિન્ડલ અસર જરૂરથી બતાવશે. બરાબર છે? તો કલીલ દ્રાવણના ગુણધર્મની અંદર આટલી બધી વસ્તુ તમારે આવી જ જોઈએ. નિલંબિત દ્રાવણ અને કલીલ દ્રાવણનો તફાવત પણ પૂછાય છે, તો એ પણ તમારે જાતે તૈયાર કરવાનો રહેશે. હવે છે કલીલનું વર્ગીકરણ સમજાવો. એમસીક્યુ અને 2 માર્ક્સની અંદર આમાંથી ઘણા બધા નાના નાના સવાલો નીકળે, બરાબર છે? અને આખો સવાલ પૂછવો હોય તો 3 માર્ક્સમાં પૂછાય. પરંતુ ખાસ ધ્યાન આપજો કે આની અંદર એટલું બધું યાદ રાખવાનું છે કે તમને બધું ફેરવી ફેરવીને ઘણું બધું પૂછી શકાય. તો સૌથી પહેલાં અહીંયા જોજો, વિક્ષેપિત કલા. વિક્ષેપિત કલા એટલે શું? દ્રાવ્ય. જે પદાર્થ ઓગળવાનો હોય એને દ્રાવ્ય કહેવાય. વિક્ષેપિત માધ્યમ એટલે દ્રાવક. દ્રાવક કોને કહેવાય? તો દ્રાવણની અંદર જેનું પ્રમાણ વધારે હોય એને દ્રાવક કહેવાય. એટલે કે દ્રાવક એવી વસ્તુ છે કે જે કોઈ વસ્તુને પોતાની અંદર ઓગાળે છે, બરાબર ને? ખાંડ અને પાણીનું મિશ્રણ લો તો પાણી એની અંદર દ્રાવક હશે, જ્યારે ખાંડ શું હશે? દ્રાવ્ય. અહીંયા લખ્યો છે કલીલનો પ્રકાર અને અહીંયા લખ્યા છે એના ઉદાહરણ. તો ચાલો પહેલું ઉદાહરણ જોઈએ. પહેલા ઉદાહરણની અંદર હું પહેલાં દ્રાવકની વાત કરીશ. વિક્ષેપિત માધ્યમ એટલે કે દ્રાવક તરીકે વાયુ છે, એટલે વાયુ ઘણો બધો છે અને એની અંદર કોઈક પ્રવાહીને ઓગાળવામાં આવ્યો છે, એટલે વિક્ષેપિત માધ્યમ તરીકે વાયુ છે અને વિક્ષેપિત કલા તરીકે પ્રવાહી છે. તો આવા કલીલના પ્રકારને શું કહેવામાં આવે છે? એરોસોલ. શું કહેવામાં આવે છે? એરોસોલ. આ યાદ રાખવાનું છે. આને કેમ એરોસોલ કહેવામાં આવે એવું કોઈક વસ્તુ નથી, બરાબર છે? એનું નામ આપ્યું છે વૈજ્ઞાનિકો, એને એરોસોલ કહેવામાં આવે. એના ઉદાહરણ ધુમ્મસ, વાદળ, ઝાકળ, બરાબર છે? આ એરોસોલના ઉદાહરણ છો. તમે જોજો તો ઝાકળ અને ધુમ્મસ, વાદળની અંદર પણ વાયુનું પ્રમાણ બહુ વધારે હોય અને એની અંદર પ્રવાહી ઓગળેલો હોય એટલે પેલો વરસાદ પડે, બરાબર છે? તો આ પહેલું ઉદાહરણ થઈ ગયું. બીજું ઉદાહરણ જોઈએ. એની અંદર પણ વિક્ષેપિત માધ્યમ તરીકે વાયુ જ છે, બરાબર છે? એટલે વાયુની અંદર કોઈને ઓગાળવામાં આવે છે તો વાયુની અંદર ઘન પદાર્થને ઓગાળવામાં આવે તો એને પણ કહેવાય એરોસોલ. શું કહેવામાં આવે? એરોસોલ. અને એનું ઉદાહરણ છે ધુમાડો. શું છે એનું ઉદાહરણ? ધુમાડો. ધુમાડો મીન્સ એટલે વાહનોના અંદરથી જે એક્ઝોસ્ટ નીકળે ને, એ એક્ઝોસ્ટની અંદર નાના નાના સૂક્ષ્મ કાર્બનના કણો આવેલા હોય, બરાબર? એનો મતલબ એવો થયો કે વાયુની અંદર ઘન પદાર્થને ઓગાળેલો છે, બરાબર છે? તો આ થઈ ગયું એનું એરોસોલનું ઉદાહરણ.
પછી છે હવે વિક્ષેપિત માધ્યમ તરીકે પ્રવાહી આવે છે, એટલે કે કોઈ પ્રવાહી છે અને એની અંદર વિક્ષેપિત કલા એટલે કે દ્રાવ્ય તરીકે કોઈક વાયુને ઓગાળેલો છે. તો પ્રવાહીનું વાયુમાં બનાવેલું દ્રાવણ એને શું કહેવામાં આવે? ફીણ. ફીણ મીન્સ એટલે આપણે જે શેવિંગ ક્રીમ વાપરીએ છીએ, પ્લવન, શેવિંગ ક્રીમ, આ શેવિંગ ક્રીમની અંદર એવું જ હોય, બરાબર છે? ધુમાડો અને પ્રવાહી બે વસ્તુ હોય. થોડા સમય એમને એમ રવા દો તો પેલા પાણીના પરપોટા જેવા તમને દેખાય, બરાબર છે? તો એને શું કહેવામાં આવે? ફીણ. શું કહેવામાં આવે? ફીણ. જેને શેવિંગ ક્રીમ એના ઉદાહરણ અથવા તો પ્લવણ છે, બરાબર છે? આગળ આપણે કેટલાક ઉદાહરણો જોઈએ જેની અંદર વિક્ષેપિત માધ્યમ તરીકે પ્રવાહી, પ્રવાહીની અંદર જ પ્રવાહી ઓગાળેલો છે. આની આગળ જોયું પ્રવાહીની અંદર વાયુ, આની અંદર પ્રવાહીની અંદર પ્રવાહી, એને કહેવામાં આવે ઇમલ્સન. શું કહેવામાં આવે એને? ઇમલ્સન. એનું ઉદાહરણ છે, ઇમલ્સનનું ઉદાહરણ છે દૂધ અને ફેસ ક્રીમ. શું છે ઇમલ્સનનું ઉદાહરણ? દૂધ અને ફેસ ક્રીમ. હવે આપણે ધ્યાન આપીએ, વિક્ષેપિત માધ્યમ તરીકે પ્રવાહી લીધું છે, પ્રવાહીની અંદર કોઈ ઘન પદાર્થને ઓગાળેલો છે, બરાબર છે? તો એનું ઉદાહરણ છે સોલ. સોલ કોને કહીએ? કાદવ. કાદવનું ઉદાહરણ તમને યાદ આવે, જો કાદવની અંદર ઘણું બધું પ્રવાહી હોય, બરાબર, કાદવ કીચડ, અને એની અંદર ઘન સ્વરૂપે પેલા પથ્થરના કણો ઓગળેલા હોય, તો એને શું કહેવામાં આવે? સોલ. એની અંદર વિક્ષેપિત કલા માધ્યમ તરીકે પ્રવાહી અને કલા તરીકે શું હોય? ઘન. પછી વિક્ષેપિત માધ્યમ તરીકે હવે ઘન આવે અને વિક્ષેપિત કલા તરીકે વાયુ આવે, તો એને શું કહેવામાં આવે? ઘનસોલ. શું કહેવામાં આવે એને? ઘનસોલ. તો એના ઉદાહરણ છે ફીણ, રબર અને વાદળી. વાદળી તમે જોયો છે ને, સ્પંજ, બરાબર છે? સ્પંજને તમે દબાવો એટલે એની અંદરથી હવા નીકળે, બરાબર છે? તો ઘનની અંદર વાયુ હોય, બરાબર છે? આગળ જોઈએ આપને પાછું વિક્ષેપિત માધ્યમ તરીકે આપણે ઘન લીધું, ઘનની અંદર પ્રવાહી, તો એને કહેવામાં આવે જેલ. શું કહેવામાં આવે? જેલ. તમે જેલ માથાની અંદર લગાવો ને એ પણ એક એવું જ છે, વાળમાં લગાવો, વાળની અંદર લગાવવાનું આવે, બરાબર? જેની અંદર તમે જો એ ઘન સ્વરૂપે હોય, પણ તમે એને આમ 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 ઘસો તો પ્રવાહી થઈ જાય. એનો મતલબ શું થયો? ઘનની અંદર પ્રવાહી ઓગાળેલું છે, બરાબર છે? એને કહેવામાં આવે જેલ. જેલી, ચીઝ, માખણ, આ બધા એના ઉદાહરણ છે. આગળ ઘન અને ઘન, બંને ઘન, વિક્ષેપિત માધ્યમ તરીકે પણ ઘન, વિક્ષેપિત કલા તરીકે પણ ઘન, એને શું કહેવામાં આવે? ઘનસોલ. શું કહેવામાં આવે? ઘનસોલ. આ ઘનસોલનું ઉદાહરણ શું છે? દૂધિયો કાચ અને રંગીન પથ્થર, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટક ઘણું આઈએમપી છે, એટલે તમારે બધાએ એને બે વખત લખવાનું છે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આના પછીનો જે પોર્શન આપણે ચાલુ કરવાના હતા એ તો સરકારે 30%ના ઘટાડામાં કાઢી નાખ્યો છે, બરાબર છે? તો કંઈ વાંધો નહીં, આપણે એની થોડીક પ્રાથમિક માહિતી હું તમને આપી દઈશ દરેક અલગીકરણ પદ્ધતિની, અને પછી આના પછીનો ટોપિક જે સમાવેશ કરેલો છે, બરાબર છે, એ મિશ્રણ અને સંયોજન આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો Trinayan Classesની ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.